ડિજિટલ લાઇબ્રેરીનું આર્કિટેક્ચર. તો ડિજિટલ લાઇબ્રેરી આર્કિટેક્ચર એટલે કે તેનું માળખું, જેમાં ડિજિટલ લાઇબ્રેરીના સિસ્ટમ, સોફ્ટવેર, હાર્ડવેર, નેટવર્ક અને સેવાઓનું એકીકરણ કરવામાં આવે છે. આ માળખું એ સુનિશ્ચિત કરે છે કે લાઇબ્રેરીમાં સાચવેલા ડિજિટલ રિસોર્સ સુરક્ષિત, સરળ અને કાર્યક્ષમ રીતે એક્સેસ કરી શકાય. મુખ્ય ઘટકો જોઈએ તો યુઝર ઇન્ટરફેસ લેયર, જેમાં વપરાશકર્તા માટેનું સ્તર, તો વપરાશકર્તા સાથેનો સીધો સંપર્ક કરી શકાય, જેનું કાર્ય છે બ્રાઉઝિંગ, સર્ચિંગ અને રિટ્રાઇવલ. મલ્ટીલિંગ્વલ સપોર્ટ, એટલે કે ઘણી બધી ભાષાઓને સપોર્ટ કરે છે. યુઝર ફ્રેન્ડલી ઇન્ટરફેસ હોય છે, ઉદાહરણ તરીકે ઓપેક, એનડીએલઆઈ પોર્ટલ, શોધગંગા ઇન્ટરફેસ. એપ્લિકેશન લેયર, જેમાં ડિજિટલ લાઇબ્રેરીની સેવાઓ અને કાર્યક્ષમતાનો સમાવેશ થાય છે, જેનું મુખ્ય ફંક્શન છે search engine, metadata management, authentication અને authorization, usage statistic and analysis. સોફ્ટવેરનું ઉદાહરણ જોઈએ તો ડીસ્પેસ, ગ્રીનસ્ટોન, ઈપ્રિન્ટ, જે મોટાભાગે એડમિન લેવલથી મેનેજ થાય છે. મિડલવેર લેયર એટલે કે એપ્લિકેશન લેયર અને સ્ટોરેજ લેયર વચ્ચેનું કનેક્શન, જેનું કાર્ય છે ઇન્ટરઓપરેબિલિટી, પ્રોટોકોલ ટ્રાન્સલેશન અને distributed resource sharing. Storage layer જોઈએ તો ડિજિટલ લાઇબ્રેરીનું સંગ્રહ, જેના માટે લોકલ સર્વિસ જોવે, સર્વર જોવે, જેમ કે એચડીડી તથા એસએસડી, નેટવર્ક અટેચ સ્ટોરેજ અને ક્લાઉડ સ્ટોરેજ, એટલે કે ફોર્મેટ જેમાં પીડીએફ, ટીફ, જેપીજી, એમપી થ્રી અને M P four. Digital resources layer એટલે કે ડિજિટલ લાઇબ્રેરીનું મૂળ સંગ્રહ, જેમાં અંતર્ગત સામગ્રી જોઈએ તો e books, e journal, thesis અને dissertation, rare manuscript, audio visual content તથા ડેટા સિક્યોરિટી અને પ્રિઝર્વેશન લેયરમાં જોવામાં આવે તો સુરક્ષા અને પ્રિઝર્વેશન માટે ડેટા લાંબા ગાળે સાચવવા માટેનો મુખ્ય હેતુ, જેનું કાર્ય છે backup system, digital preservation, firewall and access control, copyright અને ડીઆરએમ. ડિજિટલ લાઇબ્રેરી આર્કિટેક્ચરની રચના જોવામાં આવે તો મોડ્યુલર ડિઝાઇન, જેમાં અલગ અલગ ઘટકો સ્પષ્ટ રીતે હોય છે. સ્કેલેબિલિટી, તો સામગ્રી વધે ત્યારે સિસ્ટમને વિસ્તૃત કરી શકાય. ઇન્ટરઓપરેબિલિટી એટલે કે અન્ય લાઇબ્રેરી સાથે રિસોર્સ શેરિંગ થાય. સિક્યોરિટી એટલે ડેટાનું સંરક્ષણ. યુઝર સેન્ટ્રિક, જેમાં વપરાશકર્તાની જરૂરિયાત મુજબ સુવિધાઓ આપવી.